હેલો ફ્રેન્ડ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ. તો જો અમે જાવી છે ગામડે, કેમ કે ઉતાણી આવે છે તો અમે બધા જાય છે ગામડે. કાયસ તો રાજુ જો પેટ્રોલ પુરાવા ગયા છે, અમે પેટ્રોલ પંપ ઊભા છે, લાઈનમાં ઊભા છે રાજુ. તો રાજુ જો સૂચના લે છે, એમને સૂચના ઘરે ભૂલાઈ ગઈ થા. તો જો અમે ત્રાપજ પહોંચી ગયા છે અને જાય છે મેલડી માના દર્શન કરવા. રાજુ હાથ પગ ધોઈ લીધા છે, યશભાઈ માને ધોવે છે.
સમય બોલો ગાડી.
કાજલીમાં.
સો અમે અહીંયા બેઠા છીએ, ચાલો પ્રસાદી ખાવા. અમારે યશભાઈ જો રિહાણા છે, હિંચકા ખાવા છે એમ. હવે એને હિંચકા ખાવા લઈ જાવી અમે. ખાવા છે ને હિંચકા?
હા.
રિહાયેલો છે જવો.
હા, જાય હવે.
જો યશભાઈ હિંચકા અમારે ખાવા માંડ્યો છે. જો આમાંથી આમાં
મારા હાથ.
ખાવા માંડ્યો.
હું એને ઓરસામાંથી આવ્યો હતો ને.
હાલો, તમારે હિંચકા ખાવા હોય તો. યશ બી. ક્યાં બેસવું છે? ચાલો, હિંચકા ખાવા હોય તો. યશ જો મારે પાછો રિહાણ, આ હિંચકામાંથી આ હિંચકામાં જવું છે. ખાવા માંડ્યો, મારે જવું છે ઘરે. રાજુ ને યશ બે હિંચકા ખાય છે, હું અહીંયા વિડીયો ઉતારું છું. હલે, હવે જવું નથી?
નહીં, પછી.
પછી ક્યારે? હાલો, મોડું થશે, હાલો. તો હવે અમે દર્શન કરી લીધા છે ને હવે જાવી છે મારા મમ્મીના ઘરે મહુવા. તો બ્લોગની સાથે રહેજો. તો જો અમે પોગી ગયા છે મારા મમ્મીના ઘરે. હવે હાલો જમવા, જમવાની તૈયારી છે. તો જો અમે હવે જમી લીધું છે, આરામ પણ કરી લીધો છે અને હવે જાશું અમે ગામડે. તો બ્લોગની સાથે રહેજો, તમને બતાવીશું મારું ગામડું. જો મારે યશ ને ફેફસી ખાવી છે. ગામડે આવીને તો નય જ નવું ખાવું ખાવું કરશે. હા, લઈ આવો, જાઓ. જો આ છે અમારા ગામડું.
હવે બહુ ન ખવાય.
તો જો અમે મહુવાથી અમારા ગામડે પોગી ગયા છવી અને તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. અને હા, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જય માતાજી.